જૂનાગઢ જિલ્લાના કેશોદમાં પ્રથમ વખત સામૂહિક હનુમાન ચાલીસા પાઠ સાથે હનુમાનજી દાદાની વિશાળ અને આકર્ષક પ્રતિમાનું ભવ્ય અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પાવન કાર્યક્રમ તારીખ 7 ફેબ્રુઆરી 2026 શનિવારના રોજ સાંજે 6 કલાકે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઉદ્યાન, આંબાવાડી બગીચા ખાતે યોજાયો હતો. વિકાસની સાથે વિરાસતના સંકલ્પને સાકાર કરતા કેશોદ નગરપાલિકા દ્વારા સંપૂર્ણ નવીનીકરણ પામેલા આ બગીચામાં હનુમાનજી દાદાની પ્રતિમાનું અનાવરણ અને આધુનિક મ્યુઝિકલ ફાઉન્ટેનનું લોકાર્પણ 1008 મહામંડલેશ્વર સુખરામદાસ બાપુ અને ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલ ગોંડલિયા, કેશોદ શહેર ભાજપ પ્રમુખ હિરેન ભોરણિયા અને ચિરાગ ભોપારાની ઉપસ્થિતિમાં કરાયું હતું. હજારોની સંખ્યામાં ઉપસ્થિત નગરજનોએ ભાવભીના મનથી સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ અને નવચંડી પાઠમાં ભાગ લીધો હતો. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ઉઠ્યું હતું.
આજરોજ કેશોદ ગાર્ડન ખાતે ભગવાન શ્રી હનુમાન દાદાની પ્રતિમાનું અનાવરણ તેમજ કેશોદમાં સૌ પ્રથમવાર સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં જે ગાર્ડનની સુવિધામાં એક વધારો થઈ રહ્યો છે તે મ્યુઝિકલ ફાઉન્ટનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ તકે કેશોદના સૌ સનાતની ભાઈઓ તથા બહેનો, ખાસ કરીને બહેનો અહીંયા બહોળી સંખ્યામાં જોડાણા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.